શાસ્ત્રોમાં ઉલ્લેખાયેલા વિવિધ વ્રતમાં અનન્ય મહત્વ ધરાવે છે વટ સાવિત્રીનું વ્રત, જેને વડ સાવિત્રી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. પતિવ્રતા સાવિત્રી જેમ યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ પરત લાવી હતી, તે જ રીતે તમામ પરિણીતા પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત આસ્થાભેર કરતી હોય છે. આજથી આ વ્રતનો આરંભ થઈ ચૂક્યો છે. તો શું છે વટ સાવિત્રી વ્રતના વિધિ વિધાન, જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદિતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમ જ્યોતિર્ગં જ્યોતિર્ગં તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરીશ વટ સાવિત્રીના વ્રત વિશે, કેમ કે આજથી મારા બહેનો વડની પૂજા કરશે અને કોના માટે? પોતાના જીવનસાથીના સુખ માટે, પોતાના પતિદેવનું દીર્ઘ આયુષ્ય માટે અને પરિવારની શાંતિ માટે. હંમેશા બહેનો જ વ્રત બહુ વધારે કરતા હોય, પુરુષો કરતાં બહેનો જ વ્રત કરતા હોય. બહેનોને છે ને શક્તિ કહેવામાં આવે છે. વટ સાવિત્રીનું વ્રત જ્યારે ચાલુ થયું છે ત્યારે વટ સાવિત્રીના વ્રતની મહિમા શું છે, આ વ્રતની તાકાત શું છે, આ વ્રતના નિયમ શું છે, બધી જ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. તો પહેલાં તો મારા બધા બહેનોને વટ સાવિત્રીના વ્રતની ખૂબ ખૂબ શુભકામના. શાસ્ત્ર એવું કહે છે કે જ્યેષ્ઠ માસે શુક્લ પક્ષે ત્રયોદશ્યામ તિથૌ, જેઠ મહિનો હોય અને અજવાળિયા પક્ષની તેરસથી માંડી અને પૂનમ સુધી કરવામાં આવતું આ વ્રતને, જેને વડ સાવિત્રીનું વ્રત કહેવામાં આવે છે. ઘણી જગ્યાએ તો અગિયારસથી વ્રતને ચાલુ કરીને પૂનમ સુધી પાંચ દિવસ કરતા હોય અને ઘણી જગ્યાએ ત્રણ દિવસ કરવામાં આવે છે. જેઠ માસની તેરસથી પૂનમ કરવામાં આવતું આ ત્રણ દિવસનું વ્રત એ બહેનોને સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રદાન કરવાવાળું વ્રત છે, જેમાં સાવિત્રી દેવી અને યમરાજ એને આશીર્વાદ આપે છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશની સાથે સમસ્ત દેવી દેવતાઓ પણ એને આશીર્વાદ પ્રદાન કરે છે. શાસ્ત્ર લખે છે, કુલસ્ત્રીનામ વ્રતમ દેવ મહાભાગ્યમ તથૈવ ચ અવિધવચમ ચ કરમ સ્ત્રીનામ પુત્ર પૌત્ર પ્રદાયક. આ વ્રત કરવાથી પુત્ર પૌત્રનું સુખ પણ પ્રાપ્ત થાય છે.
સ્ત્રીઓએ એટલે કે જેના લગ્ન થઈ ગયા હોય તો એ બહેનોએ ચોક્કસ આ વ્રત કરવું જોઈએ. શાસ્ત્ર એવું કહે છે. એવું કહેવાય છે કે આ વ્રત બહેનોએ સોળ શણગાર સજીને વ્રત કરવું જોઈએ. જેમાં આ વ્રતની અંદર પતિના આયુષ્યની કામના સાથે આ વ્રત કરવું જોઈએ. યમરાજની પૂજા છે, સાવિત્રીની પૂજા છે અને એવું કહેવાય છે કે એ પૂજા કરી અને એમની એમને આશીર્વાદ લેવાના હોય છે. ધર્મરાજ જે ધર્મનું રક્ષણ કરે છે, જેને ધર્મરાજ કહેવામાં આવે છે, ધર્મરાજની પૂજા કરવી જોઈએ જેથી પોતાના પતિના આયુષ્યનું રક્ષણ કરે. અહીં એવું કહેવાય છે કે યમરાજ અને સત્યવાન બંનેની પૂજા કરવી જોઈએ. જેમાં જે વડનું વૃક્ષ હોય એ વૃક્ષની નીચે બેસીને બહેનોએ સોળ શણગાર સોલે શણગાર સજીને ભાગ્યમાં તિલક કરીને ગણેશજીને યાદ કરી અને ત્યાં એક દીવો કરી અને નાગરવેલનું પાન ઉપર બે સોપારી મૂકવાની અને એક સોપારીમાં સત્યવાનની પૂજા કરવાની, બીજી સોપારીની અંદર ધર્મરાજની પૂજા કરવાની છે અને આગળ પહેલા એ પહેલાં ગણેશજીની પૂજા કરવાની છે. ગણેશજીની પૂજા કર્યા પછી સત્યવાન અને ધર્મરાજની પૂજા કરવી અને ત્યાર પછી વડની પૂજા કરવી અને વડની અંદર સાવિત્રીની પૂજા કરવી અને સાવિત્રીની સાથે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ એની અંદર બિરાજમાન હોય છે. એટલે વડની પૂજા કરવાથી દેવતાઓ પણ આશીર્વાદ આપે ને યમરાજ પણ આશીર્વાદ પ્રદાન કરે છે. મિત્રો, એક કથા છે. આ વ્રતની પાછળ જે કથા છે એ કથાનું વિશેષ મહત્વ છે કે અશ્વપાલ નામનો એક રાજા હતો, એની એક દીકરી હતી જેનું નામ હતું સાવિત્રી. સાવિત્રી મોટી થઈ અને એના લગ્ન સત્યવાન સાથે કરવાનું નક્કી કર્યું અશ્વપાલે. અને ત્યારે દેવર્ષિ નારદ મુનિને બોલાવ્યા છે અને નારદ મુનિને બોલાવ્યા અને જ્યારે મુહૂર્ત કઢાવવાનો વિચાર કરે છે અને સાથે સાથે નારદજીને પ્રશ્ન કર્યો છે અશ્વ અશ્વપાલે કે હે નારદ મુનિ, મારી દીકરી અને મારા જમાઈનું ભવિષ્ય કેવું છે? અને ત્યારે નારદજીએ જવાબ આપીને કહ્યું છે કે સાચી વાત એ છે કે સત્યવાનનું વધારે આયુષ્ય નથી, દીર્ઘ આયુષ્ય નથી, એનું મૃત્યુ નજીક છે. એટલે એ વખતે આ સાંભળતા અશ્વપાલે પોતાની દીકરીને સત્યવાન સાથે લગ્ન કરવાની ના પાડી, પરંતુ દીકરીએ કહ્યું કે જે નસીબમાં હશે એ થશે પિતાજી, મને મારા નસીબ ઉપર છોડી દો, પણ હું લગ્ન કરીશ તો સત્યવાન સાથે કરીશ.
અહીંયા પિતાજીએ દીકરીની વાતને માનીને અશ્વપાલ સાથે સાવિત્રીના લગ્ન કરાવી દીધા. અને જ્યારે એનું વર્ષ પૂરું થવા ત્યારે એ સત્યવાન જંગલમાં જ્યારે જતા હોય છે અને તે વખતે સર્પદંશથી મૃત્યુ થાય છે અને યમરાજ એના પ્રાણ હરીને જાય છે. પણ એવું કહેવાય છે કે સાવિત્રી જે હતી એ પતિવ્રતા ધર્મ પાળનાર સ્ત્રી હતી અને ભગવાનમાં પરમ ભક્ત હતી અને પોતાની ઉપાસના અને પોતાના સતીત્વના પ્રભાવે યમરાજની પાછળ પાછળ જાય છે. યમરાજ જોવે છે અને યમરાજ કહે, હે સાવિત્રી, તું પાછી વળી જા, આગળ ના આવીશ. તો સાવિત્રી કહે છે કે હું મારા પતિનો જીવ લીધા વગર મારા પતિના પ્રાણને તમારા હાથમાંથી તમારી જોડેથી લઈને પાછી જઈશ, એમને એકલી નહીં જવું. થોડા આગળ ગયા, પાછા યમરાજ જોવે તો પાછળ ફરતી સાવિત્રી આવે. યમરાજ કહે, તું કંઈક વરદાન માગી લે, હું તને આપી દઉં વરદાન, પણ તું પાછી વળી જા. સાવિત્રી કહે, મારે કોઈ વરદાન ના જોઈએ, મારે મારા પતિદેવનું જે જીવ તમે લઈને જાઓ છો એ જીવ જોઈએ, એ આત્મા જોઈએ. પાછા યમરાજ આગળ જાય. યમરાજે અનેક વસ્તુઓ આપવાના વાયદા કર્યા, પરંતુ અહીંયા સાવિત્રી એક જ જીદ હતી કે મારે મારા પતિદેવ એટલે કે સત્યવાનનો જીવ જોઈએ છે, જે તમે લઈને જાઓ છો એ પ્રાણ જોઈએ છે, એ વગર નહીં જવું. અને એવું કહેવાય છે કે યમરાજને પણ સાવિત્રી પાછળ સાવિત્રી જોડે ઝૂકવું પડ્યું, કેમ કે યમરાજ જે છે એની નિયમ યમ એ નિયમ પ્રમાણે ચાલે. અને એવું કહેવાય છે કે યમરાજને પણ અહીંયા જે વિધા ભાગ્યે જે લેખ લખ્યો હતો એના લેખને યમરાજે પણ પ્રસન્ન થઈ અને દીકરીને એના પતિદેવનું જે જે જીવ હતો એમના પાસની અંદર એ આપ્યો છે અને સત્યવાન જીવતો થયો છે. અને તે દિવસથી યમરાજ પણ પ્રસન્ન થયા કે કોઈ વ્યક્તિ એના પતિના જીવ માટે પણ આટલું બધું કરી શકે. તો પતિવ્રતા નારીનીમાં બહુ મોટી તાકાત હોય છે, જે પોતાના પતિના પ્રાણને પણ પાછા લાવવાની જેના તાકાત છે એ પતિવ્રતા સ્ત્રી છે. તો યમરાજે અહીંયા આશીર્વાદ પ્રદાન કર્યા છે અને યમરાજ પણ કહે છે કે હે સાવિત્રી, તે જેમ ત્યાં વ્રત કર્યા છે, વટ સાવિત્રીના વ્રત કર્યા છે અને વ્રતના પ્રભાવથી તારા પતિનું આયુષ્યની વૃદ્ધિ થઈ છે, તેમ હવે જે કોઈ સ્ત્રી જો વડ સાવિત્રીનો જેઠ મહિનાની અંદર તેરસ ત્રયોદશીથી પૂર્ણિમા દરમિયાન વડની પૂજા કરશે, એને પણ એના કુળની અને એના પતિના આયુષ્યની વૃદ્ધિ થાય, એનું પતિનું આયુષ્ય અને આરોગ્ય સારું રહે, આવું વરદાન એવું કહેવાય છે યમરાજે આપ્યું છે અને સાથે સાથે દેવી દેવતાઓ પણ આપ્યું છે. એટલે વડની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને અનેક દેવી દેવતાઓ પણ વડમાં બિરાજમાન હોય છે. જેમ પીપળના વૃક્ષનું જેટલું મહત્વ હોય છે એટલું જ મહત્વ વડના વૃક્ષનું પણ હોય છે. એટલે જ લખ્યું છે કે વટમૂલે સ્થિતો બ્રહ્મા વટ મધ્યે જનાર્દન વટાગ્રે તુ શિવો દેવ સાવિત્રી વટ સાક્ષિણઃ. તો વડની પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજાનું ફળ મળે છે, સાવિત્રીની પૂજાનું ફળ મળે છે અને એવું કહેવાય છે કે યમરાજ અને સત્યવાનની પૂજાથી પણ એ બહેનોનું ચૂડી અને ચાંદલો અખંડ રહે છે. તમે જો વડ સાવિત્રીનું વ્રત કરતા હોવ તો ખાસ કરીને વડને પૂજન કરવાનું છે અને પૂજનની અંદર ઓમ નમો વૈવસ્વતાય નમઃ આ મંત્ર બોલીને ષોડશોપચાર વ્રતની પૂજન કરવું. પૂજનમાં શું કરવું? સૌપ્રથમ પહેલાં પોતાના ભાગ્યમાં તિલક કરવું. બહેનોએ સોળે શણગાર સજીને વડના મૂળની અંદર આસન પાથરીને બેસવું અને ત્રણ વખત પહેલાં પાણી લઈ આચમન કરવું અને ભગવાન નારાયણનું નામ બોલવાનું, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, હાથને પ્રક્ષાલન કરી અને ત્યાર પછી વિધિ વિધાનની વાત કરીએ તો એવું કહેવાય કે સૌપ્રથમ પહેલાં વિઘ્નહર્તા ગણપતિ દાદાની પૂજા કરવી, ત્રણ સોપારી મૂકી રિદ્ધિ સિદ્ધિ સાથે ગણેશજીની પૂજા કરવી, ભગવાનને ચાંદલો, ચોખા, પુષ્પ અને ગોળનો પ્રસાદ અર્પણ કરવો. સાથે સાથે બીજા એક પાન ઉપર બે સોપારી જેમાં સત્યવાન અને યમરાજનું પૂજન કરવું, ત્યાં પણ ભગવાનને તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરી અબીલ ગુલાલથી પૂજા કરવી. અને વડની અંદર એવું કહેવાય છે કે ચાર વખત ચોખ્ખું જલ અર્પણ કરવાનું વડમાં, અને પંચામૃત તમે લાવ્યા હોય તો પંચામૃત પછી વડમાં અર્પણ કરવાનું, પંચામૃત બાદ ચોખ્ખું પાણી અર્પણ કરવાનું અને ત્યાર પછી વડની વસ્ત્ર એટલે કે નાડાછરી અથવા શ્વેત સૂત્ર સફેદ દોરાથી વડની પ્રદક્ષિણા કરવાની છે. શ્વેત સૂત્ર બાંધવું અને વડની તમારે પ્રદક્ષિણા કરવાની છે. વડની પ્રદક્ષિણા કર્યા બાદ શક્ય હોય તો કંકુનો અથવા ચંદનનો વડમાં તિલક કરવાનું અને તિલકની અંદર શ્રેષ્ઠ શક્ય હોય તો એમાં તમે સ્વસ્તિક સાથીઓ પણ બનાવી શકો છો વડની ઉપર. અને લાલ ચોખા અર્પણ કરવાના, લાલ ફૂલથી પૂજા કરવાની વડની, સરસ મજાનું ધૂપ અને ગાયના ઘીનો એક દીવો કરવાનો. વડની પાસે પ્રસાદની અંદર મેવા અથવા ડ્રાયફ્રૂટ અથવા મીઠાઈ તમે ભગવાનને ત્યાં વડની નીચે મૂકી અને પૂજન કરવાનું મહત્ત્વ રહેલું છે. અને વિશેષમાં અર્ઘ્ય પ્રદાન કરી શકાય અને ત્રણ દિવસ સુધી જો વડની જે પૂજા કરે છે તો એનાથી એ વડમાં બિરાજમાન દેવતાઓ એનું આયુષ્યની વૃદ્ધિ કરે છે અને બહેનોને એના પતિનું દીર્ઘ આયુષ્ય રહે છે. વડની ઉપર અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર પણ પધરાવવાનું છે. તો અબીલ અર્પણ કરવાથી અબીલમ આયુષ્ય વૃદ્ધિ, સફેદ કલરનું અબીલ ચોક્કસ અર્પણ કરવું, કેમ કે આ પૂજા આયુષ્યના વૃદ્ધિ માટે છે. અને અબીલ એવું કહેવાય છે કે સફેદ જે વ્હાઇટ કલરનું જે અબીલ આવે છે તો અબીલમ આયુષ્ય વૃદ્ધિ, તો અબીલ અર્પણ કરવાથી આયુષ્યની વૃદ્ધિ થાય છે. ગુલાલ અર્પણ કરવાથી પતિ પત્નીમાં પ્રેમ વધે છે અને સિંદૂર અર્પણ કરવાથી એવું કહેવાય કે ચૂડી અને ચાંદલો અખંડ રહે છે અને હળદર વડમાં અર્પણ કરવાથી પતિ પત્નીનું આરોગ્ય પણ સારું રહે છે. તો અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર એ વડની અંદર પધરાવવાનું વિશેષ મહત્વ રહેલું છે. તો આ પ્રમાણે વિધિ વિધાન શાસ્ત્ર અનુસાર જે કોઈ વ્યક્તિ, મતલબ જે બહેનો કરે છે તો એને પોતાના પતિદેવનું આયુષ્યની વૃદ્ધિ થાય છે. હવે રહી વાત કે ઘણા પુરુષો પણ કહેતા હોય છે કે શાસ્ત્રીજી, અમે પણ અમારા વ્યવસાયની અંદર બહુ મહેનત કરીએ છીએ અને અમને કંઈ જોઈએ એવું ફળ નથી મળતું. જેમ બહેનોનું સૌભાગ્ય એના પતિદેવ છે અને પુરુષનું સૌભાગ્ય એનો વ્યવસાય છે. તો જે પુરુષને પોતાના વ્યવસાયમાં જો તરક્કી ચાહતા હોય તો એવું કહેવાય છે કે અહીંયા પુરુષ થોડું સિંદૂર લઈને ત્રયોદશીથી માંડી પૂનમ સુધી એ તમે જો વડને અર્પણ કરો છો સિંદૂર, અને એ સિંદૂર અર્પણ કરેલું સિંદૂર કે પોટલી વાળી કાં તો કોઈ ડબ્બીની અંદર અથવા થોડું અર્પણ કરવું, થોડું કે પોટલી વાળીને વડમાં મૂકી દેવું અને પૂનમના દિવસે સાંજના સમયે સૂર્ય અસ્ત પહેલાં એ જે પોટલી તમે મૂકી હોય એને તમે લઈને તમારા વ્યવસાયમાં મૂકો છો તો એનાથી આ વડના અંદર બિરાજમાન દેવી દેવતાઓ પોતાના એના વ્યવસાયનું પણ વૃદ્ધિ કરે છે. મતલબ પુરુષનું સૌભાગ્ય એના બિઝનેસ, એની નોકરી, એનો વ્યવસાયમાં તરક્કી થાય છે. મતલબ આ પૂજા ખાસ કરીને બહેનોએ કરવાનો છે, પણ આ ઉપાય કદાચ પુરુષ કરે છે તો એના વ્યવસાયમાં પણ એની તરક્કી થાય છે. કેમ કે આ દુનિયામાં વ્યવસાય હશે, ધન હશે, પૈસો હશે તો લોકો તમને યાદ કરતા હોય છે. તો આજે સુંદર મજાનો ઉપાય મેં વટ સાવિત્રીના વ્રત વિશે કહ્યો છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને નિત્ય આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.